તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ મનપાના જનરલ બોર્ડમાં હોબાળો થયો છે. કોંગ્રેસ કોર્પોરેટર વશરામ સાગઠિયાના આક્ષેપ, TRP ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે ચર્ચા કરવાની માંગ કરી. પીડિત પરિવારના સભ્યો પણ કચેરી બહાર પહોંચ્યા. તો ભાજપના સભ્યે વશરામ સાગઠિયા પર કર્યા છે પ્રહાર. જનરલ બોર્ડમાં આ હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે. ભાજપના સભ્યએ વશરામ સાગઠિયા પર પ્રહાર કર્યા. વશરામ સાગઠિયાને બેઠક બહાર કાઢવા કરી છે માંગ. આ જે અગ્નિકાંડના આરોપીને લઈને જે મુદ્દા ઉપર ચર્ચા કરવા માંગ કરવામાં આવી. કોંગ્રેસ ક્યાં મોઢે રાજકોટની વાત કરે છે? જયમીન ઠાકોરે પ્રહાર કર્યા છે કોંગ્રેસ પર. તો કોંગ્રેસ ક્યાં મોઢે રાજકોટની વાત કરે છે તેવું જયમીન ઠાકોર કહી રહ્યા છે. તો રાજકોટ મનપાના જનરલ બોર્ડની જે બેઠક હતી તેમાં હોબાળો થયો છે. કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી ગઈ છે.
રાજકીય સ્ટંટબાજી કરી રહ્યા છે.
લીગલ શાખા એકસો ને બાર પોઈન્ટ
રાજકોટમાં આજે ચાર મહિના બાદ જનરલ
આપના દ્વારા વિનંતી કરવામાં આવે,
ઓગણત્રીસ લાખ,
બોર્ડ જે છે તે મળ્યું છે.
અન્યથા આપ બહાર કાઢો રાજકોટના
જનરલ બોર્ડ
મ્યુનિસિપલ
સભ્ય
તોફાની અત્યારે બન્યું છે.
કોર્ટના
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ચાર મહિના બાદ, એટલે કે અગ્નિકાંડની જે ઘટના બની છે ત્યારબાદ પ્રથમ જનરલ બોર્ડ મળ્યું છે અને પ્રથમ જનરલ બોર્ડમાં જ જે કોંગ્રેસના વશરામ સાગઠિયા જે છે તેમણે અગ્નિકાંડને
રાજકીય સ્ટંટબાજી બંધ કરો. રાજકીય સ્ટંટબાજી બંધ. રાજકીય સ્ટંટબાજી બંધ. રાજકીય તમારામાં કોંગ્રેસ પાર્ટીમાં જો કામ કરવાની તાકાત હોય મીડિયાની બે જવાબ તમારી પાસે આવજો.
અગ્નિશામક ફાયર ડિપાર્ટમેન્ટ માટે
લઈને ચર્ચા કરવા કહ્યું છે, પરંતુ ભાજપના જે કોર્પોરેટર અને ભાજપના
દુઃખ સાથે વસરામભાઈ, દુઃખ સાથે કહેવું પડે
દસ કરોડ
સ્ટેન્ડિંગ
અમારા
ત્યાસી લાખ
કમિટીના ચેરમેન
સભ્યનો
રૂપિયાનો ખર્ચ
જયમીન ઠાકરે કહ્યું કે વશરામ સાગઠિયા અને કોંગ્રેસના નેતાઓને, વિપક્ષના નેતાઓને ટીંગાટોળી કરીને બહાર કાઢવામાં આવે, કારણ કે કોઈ ચર્ચા જે છે તે થવા દઈ નતા રહ્યા.
વિકાસ બાબતે પ્રશ્ન નથી આવતો. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, જ્યારે જ્યારે રાજકોટના વિકાસનો પ્રશ્નનો આપ જવાબ દઈ રહ્યા છો ત્યારે મારે માન્ય અધ્યક્ષશ્રી આપ સૌના બોર્ડના સભ્યોના ધ્યાનમાં મૂકવું છે.
એટલે વશરામ સાગઠિયા જે છે તેમણે અત્યારે અગ્નિકાંડની વાત જે છે તે કરી છે. અગ્નિકાંડમાં જે સત્યાવીસ લોકોના મોત થયા છે ત્યારબાદ અત્યારે પ્રથમ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જનરલ બોર્ડના છે.
રાજકોટમાં વોર્ડ નંબર એક થી અઢારમાં સત્તર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ બોર્ડમાં બેઠા છે. ચાર સભ્યો વોર્ડ નંબર પંદરમાં કોંગ્રેસ પાર્ટીના. તેમ છતાં સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો કહીએ છીએ કે જે વિકાસ વોર્ડ નંબર એકમાં થયો છે એ વિકાસ વોર્ડ નંબર પંદરમાં પણ થયો છે. આ કેમ જોવામાં નથી આવતું?
એમાં અમે અમે શાસક પક્ષનો ભાઈ,
જ્યારે જ્યારે કોંગ્રેસના વિપક્ષના સભ્યોએ જ્યારે અમને જ્યારે પ્રશ્નના જવાબ કે વિકાસની વાત કરી છે ત્યારે અમે લીધું છે. વશરામભાઈ, હું સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે તમને અમે નવો ઝોન એક આપી દઈએ છીએ.
અમે અમે તમે એને અમે આશા સાંભળી લો,
રાજકોટ મહાનગરપાલિકા તમારા પંદર નંબર વોર્ડને એક નવો ઝોન તરીકે તમારા વોર્ડને અમે લઈ ગયા છીએ.
એ મને ખબર છે, એના એના માટે મને પાકી ખબર છે.
જો વિકાસ માટે જો વિકાસ માટે અમને રસ હોય તો તમારા પંદર નંબરને અમે દૂર રાખીએ.
એ મારા આ લોકોને ખબર ન પડે, મને ખબર પડે.
પ્રશ્નોત્તરી ચાલુ રહેશે.
તમારા ચાર વોર્ડ ચાર વોર્ડનો તમને ઝોન આપ્યો. તમારા આ આ ઝોન કરતા તો તમને નજીક પડે. કોઠારિયા ઝોન તમને આખે આખો આવનારા દિવસોમાં રાજકોટ મહાનગરપાલિકા મહાનગરપાલિકા કરી રહી છે. માન્ય અધ્યક્ષ, આપનો પ્રશ્નનો જવાબ
પેલો પ્રશ્ન ચાલુ રહેશે.
રિપીટ
તમે બેસી જાઓ વસરામભાઈ, થાકી જાઓ.
મનસુખભાઈએ કર્યો કોંગ્રેસના શાસનમાં, શકીલભાઈએ કર્યો, ઈ કોંગ્રેસના શાસનમાં જે ટુ જી સ્પેક્ટ્રમ ને કૌભાંડ થયા છે, લાખો કરોડો કૌભાંડ થયા છે, બોફર્સ કૌભાંડ થયા છે,
બેસી જાઓ.
અત્યારે બાપા
એની ઇમરજન્સી.
એ સુરેન્દ્રસિંહ,
રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં
બીજા બધા બોલતા હોય બતાવો, એક બોલતા
ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના ઓપરેશન અને મેન્ટેનન્સ તથા સાધનોની ખરીદી અર્થે
ડેસ્કનું આ તે જે બધું બતાવજો. ઝઘડો દેખાવો જોઈએ ચાલુ.
Gujarat State Disaster
ઓલા
તમારી રજૂઆત, તમને તમારી રજૂઆત સાંભળવામાં આવશે.
Management Authority
પહેલો પ્રશ્નોત્તરી ચાલુ હોય ત્યારે વિપક્ષને વિનંતી કે બોર્ડની ગરિમા સાચવે. પહેલો પ્રશ્ન ચાલુ રહેશે.
emergency response સેન્ટરના ઓપરેશન અને મેન્ટેનન્સ તથા સાધનોની ખરીદી અર્થે
વશરામભાઈ, વશરામભાઈ, એક મિનિટ, વશરામભાઈ, વશરામભાઈ, ભૂતકાળમાં વશરામભાઈ આ પિસ્તાલીસ વર્ષના કોર્પોરેશનના પચાસ વર્ષના શાસનમાં હંમેશા આપણે વિપક્ષ સભ્યોની ચિઠ્ઠી કાઢીને બોર્ડમાં આપણે નંબર લઈએ. ભૂતકાળમાં ભાનુબેન સુરાણી, તમારો પણ પહેલો ક્રમ હતો, કોંગ્રેસના સભ્યોનો પણ પહેલો ક્રમ આવ્યો. ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના સભ્યો ગરિમા જાળવીને એક શબ્દ નથી બોલ્યા.
તો એક મિનિટ એક અડધી
એક મિનિટ નો તમને દેવા, તમારો જયારે જવાબ આવે, તમારો પ્રશ્ન જયારે આવે ત્યારે તમે પૂછજો, તમને હક છે પૂછવાનો.
સાધનોની ખરીદી અર્થે Gujarat State Disaster Management Authority તરફથી
તમે તમે પ્રજાના જનપ્રતિનિધિ છો, તમને હક છે પૂછવાનો. તમને તમને વશરામભાઈ તમારા પ્રશ્નનો જવાબ મળી જશે.
વર્ષ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા મળેલા હતા અને આ એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા આની ગ્રાન્ટ અન્વયે જે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર છે તેમના સ્ટાફ પગાર પેટે એકસો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો છે. ઈઆરસી સેન્ટર ખાતે નિભાવવામાં અને ઉપયોગમાં લેવામાં આવતા સાધનોના મેન્ટેનન્સ માટે ચૌદ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલ છે તથા જે વાહનો રાખવામાં આવે છે તેના નિભાવણી માટે સાત પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો હતો આ ગ્રાન્ટ હેઠળ. ટ્રાફિક નિયમન અર્થે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા કુલ એક પોઈન્ટ ઝીરો ત્રણ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને મળેલી હતી. આ ગ્રાન્ટ હેઠળ શહેરના અલગ અલગ સ્થળે ટ્રાફિક નિયમનને લગતા કામો કરવામાં આવેલા છે, જેમાં વિવિધ વિસ્તારોમાં આપણે જોઈએ તો વોર્ડ નંબર અગિયારમાં ડિવાઈડરને કલર કરવાનું કામ હાથ ધરવામાં આવેલું હતું. વોર્ડ નંબર અગિયારમાં સ્પીડવેલ ચોકથી ફોર્ચ્યુન ઇમ્પીરિયા રોડ સુધી રોડ ઉપર કેટ આઈ લગાવીએ છીએ, કેટ આઈ લગાડવાનું કામ કરવામાં આવેલું હતું. મવડી કણકોટ રોડ તથા અન્ય વિસ્તારમાં સ્પીડ બ્રેકર માટેના સાઇનબોર્ડ લગાડવાના કામ પણ આ ગ્રાન્ટ હેઠળ કરવામાં આવેલા છે. વોર્ડ નંબર દસમાં પુષ્કરધામ મેઇન રોડ તથા અન્ય વિસ્તારોમાં પણ સ્પીડ બ્રેકર માટેના સાઇનબોર્ડ લગાડવા માટેનું કામ આ ગ્રાન્ટ હેઠળ કરવામાં આવેલું છે. આ જ પ્રકારે વોર્ડ નંબર બારમાં પુનિતનગર એંસી ફીટ મેઇન રોડ ઉપર પણ સ્પીડ બ્રેકર માટેના સાઇનબોર્ડ લગાડવાનું કામ કરવામાં આવેલું છે. વોર્ડ નંબર અગિયારમાં પણ ઓમનગર મેઇન રોડ તથા અન્ય વિસ્તારમાં સ્પીડ બ્રેકર માટેના સાઇનબોર્ડ લગાડવાનું કામ આ અનુદાન હેઠળ કરવામાં આવેલું છે. નાના મવા રોડ ઉપર અલય પાર્કથી જડુસ રેસ્ટોરન્ટ તરફના રોડ સુધીના ડિવાઈડરને ટ્રાફિક નિયમન અંતર્ગત રંગ કરવાનું પણ કામ આ જ અનુદાન હેઠળ કરવામાં આવેલું છે. આ જ રીતે વોર્ડ નંબર અગિયારમાં ફોર્ચ્યુન ઇમ્પેરિયાથી રિંગ રોડ સુધીના રોડ ઉપર કેટ આઈ ફિક્સ કરવાનું કામ પણ આ ગ્રાન્ટ હેઠળ કરવામાં આવેલું છે. રિદ્ધિ સિદ્ધિ સોસાયટી ખાતે થર્મોપ્લાસ્ટ રોડ માર્કિંગનું કામ મુખ્ય રોડ ઉપર આ ગ્રાન્ટ હેઠળ કરવામાં આવેલું છે. આ જ રીતે વોર્ડ નંબર ચાર પૂર્વ ઝોન ખાતે પણ રાજલક્ષ્મી સોસાયટીના મુખ્ય રોડ પર થર્મોપ્લાસ્ટ રોડ માર્કિંગનું કામ કરવામાં આવેલું.
સાહેબ, બધું કલર કામ કઈ નહીં નાખો તો હાલશે નહીં. આ આટલું કરવું એવું એટલું કહી દો ને.